સરકાર સતત માસ્ક પહેરવા અને કોવિડની ગાઈડલાઈનનું પાલન કરવા માટે અપીલ કરી રહી છે. જો કે સરકારની આ સૂચનાને જનતા ઘોળીને પી જઈ ગાઈડલાઈનનું છડેચોક ઉલ્લંઘન કરી રહ્યા છે, ત્યારે ગુજરાત હાઈકોર્ટે આવા લોકો સામે લાલ આંખ કરી મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. હાઈકોર્ટે માસ્ક વગર પકડાયેલા લોકો સામે અત્યંત કડક અને કઠોર વલણ અપનાવ્યું છે. માસ્ક વગર પકડાયેલા લોકોએ કોવિડ કેર સેન્ટરમાં ફરજિયાત 5થી 6 કલાકની કોમ્યુનિટી સેવા આપવી પડશે. આ મામલે હાઈકોર્ટે ગુજરાત સરકારને સ્પષ્ટ આદેશ કર્યો છે. જોકે માસ્ક નહીં પહેરનારા વ્યક્તિની ઉંમર, લાયકાત અને બાકીની બાબતોને ધ્યાનમાં લઈને કોમ્યુનિટી સર્વિસ માટેની યોગ્ય જવાબદારી સોંપવાની રહેશે. માસ્ક નહીં પહેરનાર વ્યક્તિને રોજના 5થી 6 કલાક કોમ્યુનિટી સર્વિસ કરવી પડશે. આ કોમ્યુનિટી સર્વિસનો સમય 5 દિવસથી 15 દિવસ સુધી રાખી શકાશે. રાજ્ય સરકાર આ હુકમની તત્કાલ અમલવારી કરાવે અને એક અઠવાડિયા બાદ રિપોર્ટ રજૂ કરે તેવો પણ કોર્ટે હુકમ કર્યો છે. માસ્ક ન પહેરનાર વ્યક્તિની હવે ખેર નથી. ગુજરાત હાઈકોર્ટનો માસ્ક મુદ્દે મોટો નિર્ણય. માસ્ક નહીં પહેરનાર વ્યક્તિને હવે કોવિડ કેરમાં આપવી પડશે કોમ્યુનિટી સેવા. પકડનાર વ્યક્તિને લોકલ ઓથોરિટી દ્વારા સંચાલિત કોવિડ સેન્ટરમાં ડ્યુટી સોંપવામાં આવશે. આ માટેની ડ્યુટી નોન મેડિકલ જેવી કે cleaning, housekeeping, cooking, food serving વગેરે હશે. ડ્યુટી સોંપતા પહેલા જે તે વ્યક્તિની જેન્ડર, એજ્યુકેશન, ઉંમર, સ્ટેટસ અને કયા નિયમનું ઉલ્લંઘન કર્યું છે એ બાબતને ધ્યાનમાં લઈને આપવામાં આવશે સેવા. લોકોમાં માસ્ક અંગે જાગૃતિના અભાવને લઈને લેવામાં આવ્યો આ કડક નિર્ણય.